પૂજાની અંદર તાંબુ, પિત્તળ, ચાંદી આવા બધા વાસણોનો ઉપયોગ થતો હોય છે, પણ તેને ઘસવામાં સમય લાગે છે. તો આજ હું તમારી સાથે શેર કરીશ જાદુઈ પાણી, જેમાં તમે હાથ ખરાબ કર્યા વગર એક મિનિટમાં વાસણને ચમકાવી શકો છો. તો જેમના માટે એક ચમચી મીઠું, એક ચમચી લીંબુના ફૂલ અને એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને બરાબર આ બંને સામગ્રીને ઓગાળીશું. અને હવે આ પાણી આપણું ઓગળી ગયું છે, સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણું આ મેજિકલ વોટર એટલે કે જાદુઈ પાણી તૈયાર થઈ ગયું છે. તો હવે તેમાં આપણે જુદા જુદા વાસણોને ચમકાવી શકીએ છીએ. તો જેમના માટે સૌથી પહેલાં હું અહીંયા તાંબાનો કરશો લઉં છું. તમે જોઈ શકો છો આ બધાને ઘસવામાં કેટલો સમય લાગે છે, મહેનત પણ લાગે છે અને હાથ પણ ખરાબ કરવા પડે છે. તો આ રીતે તમે જાદુઈ પાણીમાં માત્ર તે વાસણને મૂકશો તો હાથ ખરાબ કર્યા વગર ચમત્કાર થઈ જશે, વાસણો ચમકવા લાગશે, જે તમે જોઈ રહ્યા છો. બસ આ રીતે પાણીમાં તેને આપણે બધી જ સાઈડથી સાફ કરી લેવાના છે અને આપણો આ સરસ મજાનો તાંબાનો કરશો નવા જેવો ચમકવા લાગશે. તે જ રીતે હું અહીંયા પિત્તળના જે આપણા દીવા હોય છે તે પણ ખરાબ થઈ ગયા હોય તો પાણીમાં આ રીતે તમારે બસ માત્ર તેને ફેરવવાના છે અને એક જ મિનિટમાં હાથ ખરાબ કર્યા વગર નવા જેવા આપણા દીવા તૈયાર થઈ જશે. તે જ રીતે હું અહીંયા ચાંદીને પણ ચમકાવી રહું છું. તમે અહીંયા ચાંદીની કોઈ પણ વસ્તુને ચમકાવી શકો છો. જેમ કે મારી પાસે અહીંયા થોડા પિત્તળના વાસણ છે, તેને પણ હું આ રીતે ચમકાવી દઉં છું. બસ બિના મહેનત, હાથ ખરાબ કર્યા વગર એક મિનિટમાં તમારું બધું જ કામ થઈ જશે. કોઈ પણ વાસણને આ રીતે તમે ક્લીન કરી શકો છો અને સ્ટીલના વાસણ હોય, કાચના વાસણ હોય તો પણ તમે આ જ રીતે ક્લીન કરી શકો છો, ચમકાવી શકો છો. તમારા પ્લેટફોર્મ પર તમારી કોઈપણ પ્રકારની સિંકમાં ક્ષાર જામી ગયો હોય તો બધી જ જગ્યાએ સાફ કરી શકાય તેવું પાણી છે. તમારા નળ ખરાબ થઈ ગયા હોય, સ્ટીલમાં ઉપર ક્ષાર જામી ગયો હોય તો સ્ટીલના નળને સાફ કરવામાં પણ એકદમ અસરકારક આ પાણી છે. તો કેવો લાગ્યો જાદુઈ પાણીનો ચમત્કાર, મને કોમેન્ટમાં જરૂર બતાવજો.